રામ, ભરત, શત્રુઘ્ન અને લખન ધીરે ધીરે મોટા થવા લાગ્યા. ગુરુ ગૃહ ગયે તુરંત રઘુરાઈ, પઠન રઘુરાઈ, અલ્પકાલ વિદ્યા સબ પાઈ.
વિદ્યા સબ
ચારે બાળકોને ગુરુજીને ત્યાં વિદ્યા માટે મોકલ્યા. વિદ્યા ભણીને ઘરે આવ્યા, મોટા થયા. વિશ્વામિત્ર દશરથ પાસે આવી અને કહેવા લાગ્યા, મહારાજ, અમારા યજ્ઞની રક્ષા માટે અમારે બે પુત્રો જોઈએ. રામ અને લખન વિશ્વામિત્ર ની સાથે ગયા. જ્યાં જાતા હતા પેલો વધ ભગવાને એક બાણ પ્રાણ હરી લેહા, તારકાનો ભગવાને ઉદ્ધાર કર્યો. વિશ્વામિત્ર નો યજ્ઞ ચાલતો તો મારી સુબાહુ નામના રાક્ષસો યજ્ઞમાં બાધા ડાલતા. ભગવાન રામ અને લક્ષ્મણે મારીચ અને સુબાહુ એનો નાશ કર્યો અને યજ્ઞની રક્ષા કરી. ત્યાંથી મથુરા, ત્યાંથી જનકપુર, ત્યાંથી જનકપુરમાં જનક રાજાનું આમંત્રણ હતું. એટલે વિશ્વામિત્ર, રામ અને લક્ષ્મણ ત્યાંથી જનકને ત્યાં ગયા, પણ રસ્તામાં ગૌતમ નારી
શ્રાપ બસ ઉપલ દેહ ધરી ધીર, એ ચરણ કમલ રજ ચાહતી, કૃપા કરહુ રઘુવીર.
જે શિલાના રૂપે ગૌતમ નારી અહલ્યા પડી હતી, ભગવાન રામે ચરણ સ્પર્શ કર્યો, અહલ્યાનો ઉદ્ધાર કર્યો. ત્યાંથી ગયા જનકપુરમાં. જનકપુરમાં એકાએક રાજા બેઠા હતા. સભા ભરાણી, બાગમાં ભગવાન રામ અને જાનકીનું મિલન થયું. બીજે દિવસે સભા ભરાણી, બધા રાજાઓ ધનુષ્ય તોડવા. જનકે કીધું કે જે ધનુષ તોડશે એના ગળામાં જાનકી વરમાળા પહેરાવશે. એક એક રાજા ઉભા થવા લાગ્યા, એક એક રાજા ઉભા થવા લાગ્યા, કોઈથી ધનુષ તૂટું નહીં. અને છેલ્લે ગુરુની આજ્ઞા લઈ ભગવાન રામ ઉભા થયા. ક્ષણવારમાં નાનો બાળક કમળનું ફૂલ તોડે એમ ભગવાન રામે શિવ ધનુષ તોડ્યું, શિવ ધનુનો ભંગ કર્યો. હાથમાં વરમાળા લઈ જાનકીજી આવ્યા, રામના ગળામાં વરમાળા પહેરાવી. રામ અને સીતાનું ધામધૂમથી લગ્ન થયું. વિશ્વામિત્રએ કીધું, મહારાજ, તમારે હજી ત્રણ કન્યાઓ બાકી છે.
આને ત્રણ દીકરાઓ બાકી છે, તો હું એવું કહું કે તમારી ત્રણેય કન્યા દશરથના ત્રણેય પુત્રને આપો. એટલે જનક રાજા રાજી થઈ ગયા કે ભાઈ મારી ચાર દીકરી જો દશરથના ઘરે જાતી હોય તો મારથી એવો અહોભાગી બીજો કોણ? ભરત સાથે માંડવીનું લગ્ન કર્યું, લક્ષ્મણજી સાથે ઉર્મિલાનું લગ્ન કર્યું, શત્રુઘ્ન સાથે શ્રુતકીર્તિનું લગ્ન કર્યું. ઘરે આવ્યા, જાન ઘરે આવી, દિવ્ય દાંપત્ય ચાલતું હતું ને એવામાં માં કઈ કઈ બે વરદાન માંગ્યા. પેલું વરદાન કે ચૌદ વર્ષનો વનવાસ વલ્કલ વેશ ધારણ કરી રામ અને સીતા વનમાં જાય. અને બીજું વરદાન માંગ્યું કે મારા ભરતને રાજ્ય ગાદી. રામ, લક્ષ્મણ અને જાનકી પોતાના પિતાના ચરણ સ્પર્શ કરી રડતી અયોધ્યાને સ્તુતિ મૂકી અને વનમાં જવા નીકળી ગયા. પેલી રાત્રિ તમસાના કિનારે ભગવાન રોકાણા. ત્યાં પોતાના પ્રધાનને વિદાય કર્યો. સમાચાર મળ્યા દશરથનું અવસાન થયું. ત્યાંથી ભગવાને કેવટને દર્શન દીધા. ત્યાંથી ચિત્રકૂટમાં આવ્યા. ચિત્રકૂટમાં રામ અને ભરતનું મિલન થયું. રામે પોતાની પાદુકા ભરતને આપી. ભરત પુનઃ અયોધ્યામાં પધાર્યા.